જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમારા નવા બ્લોગમાં તમારા બધાનું આપણે હાર્દિક સ્વાગત છે. તો તમને જણાવું કે આજે છે 14 તારીખ બીજા મહિનાની, ફેબ્રુઆરી, વેલેન્ટાઇન્સ ડે. બધા ડે હતા, chocolate day, hug day, teddy bear day, બસ ઘણા બધા ડે હતા. આપણે મનાવતા નહીં, પણ બધા વેલેન્ટાઇન ડે આજે તો મેં તો કંઈક ગિફ્ટ. તો વાઘુભા તો ગયા છે આપણે શૂટિંગમાં અને આપણે જશું બજારમાં, કેમ કે હવે જમવાનું બનાવ્યું હતું, બટેકાનું ડુંગળીનું શાક અને બાજરીના રોટલા આપણે બનાવ્યા હતા. તો જમી કરીને પછી, અને આમ જોવા જઈએ તો આજનો દિવસ વેલેન્ટાઇન્સ ડે પણ છે અને આજે બ્લેક ડે પણ કહેવામાં આવે છે, કેમ કે આજના દિવસે આપણે શહીદ થઈ ગયા હતા આપણા વીર જવાનો. તો એટલે આપણે બ્લેક ડે પણ આપણે આમ તો મોસ્ટ ઓફ એમના માટે શું લાવવું આપણે, એ જ પ્રોબ્લેમ થઈ જાય. અને એમને બધા વાઘુબાને આપણે આ વસ્તુમાં કોઈ ઇન્ટરેસ્ટ નહીં, આમ વેલેન્ટાઇન ને બધું મનાવવાનું ઓછું ગમે છે એમને પણ. તો બન્યા રહીજો ત્યાં સુધી બ્લોગમાં. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
પૈસા કોમના ના રહ્યો પણ ચોના ના રહ્યો.
તો મિત્રો, આપણા માટે લાવવા આવી ગયા છીએ આપણે વોચ
દુકાન બંધ કરીને ઘેર જાય ને તો જ મેળ થાય.
એ તો હું અહીંથી લેતો. આ ભાઈનો હાલ દેજો મોબાઈલ ભાઈ, શકીલભાઈ.
લેવડાવે આપણા વાઘુબા.
લે ભાઈ, તો ભાઈ
તો અમારું ઉમંગ પણ હે.
બીજા નંબર રે.
ઉમંગ
તો લીધા હતા પૈસા.
ના.
કાકીને ઘડિયાળ લેવડાવવા આવ્યો.
એક વાયર આલજો. શું આલું મારે અરે મોટો ચાર્જ કરવાનો.
જોઈએ હવે. તો
સિસ્ટમને જે ગમે.
આપણે બહુ ના તો એક ખાલી પહેરી હોય તો સારી લાગે એમ.
એટલે કે અઢી જન્મથી લાવીને હલો, શું કીધું?
જોજે ઉમંગ, તારા હાથમાં જોજે.
મારી દીધું બધા
લેડીઝ ને હે ને એટલા માટે મને થોડુંક આમ એવું થાય કે સારી લાગવી જોઈએ.
હવે
મને આ ઓછી ગમે, પેલી ચોરસ વાળી સારી લાગે નહીં,
બિલ નાખી દીધું તમે ઓફર. હા, તો બિલ મોકલો, હું કરી દઉં.
આ બહુ સારી છે.
હા, અને અત્યારે શું લીધું એ હું કરી દઉં. હા, ઓકે.
મને એ શોખ છે મારો. આ લીધું.
આ
તું પતી ગયું છે. આ તમે લીધું? લે લે લગી આ લીધું.
ચમ જાવું હે?
ચાલશે ચાલશે.
અલે ના ને બોલ્યા.
તો મિત્રો, આપણે વાઘુભા અને હું પણ જઈ હતી બજારમાં સ્માર્ટ વોચ લાવવા માટે અમારા માટે, અને વોચને એવું લઈને આવી ગયા અમે બજારમાંથી, કેમ કે પછી જમવાનું બનાવવાનું મોડું થાય એના માટે થઈને અમે જલ્દી આવી ગયા. અને આમ પણ બજારમાં ભીડ હતી. અને તમને વાઘુભાના દર્શન કરાવું, કેમ કે વાઘુભાના ફેન હતા ને બજારમાં, તો એટલે ઓછા મળે. જો.
હા, બોલો બોલો, જય માતાજી.
આજે શું હે?
આજે
વેલેન્ટાઇન ડે.
વેલેન્ટાઇન વેલેન્ટાઇન હતા આપણે.
અને બ્લેક ડે કહેવાય આજે, જે આપણા મતલબ શહીદો, 44 શહીદો આજના દિવસે આપણે શહીદ થઈ ગયા હતા, ખબર?
ખબર નહીં આપણે.
બ્લાસ્ટ થયું હતું. આજે જીવડું રહ્યું.
હાય હાય મિત્રો, જુઓ.
એ દિવસ બનાવો આપણા.
તો આજે આપણે બ્લેક ડે તો નહીં મનાવ્યો, પણ આપણે વાઘુભા ગિફ્ટ લેવડાવી દીધું તો આપણે લઈ લીધું. અને કેમ કે સવારમાં શૂટિંગમાં ગયા હતા, એટલે એમને તો બહુ ખબર પડતી નહીં ગિફ્ટમાં. તે હવે ગિફ્ટ અમે લેવા ગયા હતા, મનપસંદનું ગિફ્ટ લેવડાવ્યું. મને એમ કીધું કે તને જે ગમે ને એ લઈ લે, એટલા માટે કોઈ સરપ્રાઈઝ નહોતું ગિફ્ટ એમને મને મારી પસંદનું. તો અમારા વિડીયો તમને ગમ્યો હોય બ્લોગ તો ખૂબ ને ખૂબ શેર કરજો ને આવે ને આવી રીતે સપોર્ટ કરતા રહેજો હંમેશા. તો નવા બ્લોગ સાથે મળીશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.